નમસ્કાર દર્શક મિત્રો, PROUD TAPI NEWSમાં આપ સૌનું સ્વાગત છે. તાપી જિલ્લા એલસીબીએ વ્યારા પોલીસ મથકે દારૂના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો. વ્યારા પોલીસ મથકે છેલ્લા ઘણા સમયથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી મુકેશ ઉર્ફે મુન્નો અશ્વિન ગામિતને તાપી જિલ્લા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. તેમજ મુકેશ ગામિતની અટકાયત કરી વ્યારા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. શિશુ વિદ્યા ગુર્જરી શાળામાં વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. વ્યારા ખાતે આવેલ શ્રી અરુણા અનિલ વ્યારા પ્રદેશ વિકાસ પ્રતિષ્ઠાન સંચાલિત શિશુ વિદ્યા ગુર્જરી શાળામાં આજરોજ વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત શાળાના પ્રાર્થના વૃંદ દ્વારા સરસ્વતી માતાની ઉપાસનાથી કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનશ્રીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને પ્રારંભ કરવામાં આવ્યો હતો. શાળાના વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ પ્રસંગે સમારોહના અધ્યક્ષ તરીકે ડોક્ટર અજયભાઈ કે દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સંસ્થાના ટ્રસ્ટી માનનીય શ્રી ચિરાગભાઈ પી કોઠારીની વિશેષ ઉપસ્થિતિ કાર્યક્રમમાં મોરપીંછ સમાન હતી. તાપી જિલ્લા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડે સોનગઢ પોલીસ મથકે દારૂના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો હતો. સોનગઢ પોલીસ મથકે છેલ્લા ઘણા સમયથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી વિકાસ ઉર્ફે વિકી રામલાલ વળવીને તાપી જિલ્લા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. તેમજ વિકાસ વળવીની અટકાયત કરી સોનગઢ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. કુકરમુંડા ખાતે રહેતા વંદના ભગવાન ભોઈ તથા તેમના પતિ ભગવાન ફતરુ ભોઈએ તેમના ગામમાં રહેતા સંતોષ ઉર્ફે રાજુ મખમલ સાળવે તથા ભગવાન શ્યામદાસ ચૌધરી તથા કુંદન યશવંત પ્રજાપતિ એમ ત્રણ વ્યક્તિઓ પાસેથી વ્યાજ પેટે પૈસા લીધા હતા. પરંતુ દંપતીએ નાણાં ચૂકવી દીધા હોવા છતાં પણ ચક્રવૃદ્ધિ વ્યાજ ચડાવીને ઉઘરાણી કરવામાં આવતી હતી. તેમજ ત્રણેય વ્યાજખોરો દ્વારા દંપતીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. તેમજ આપઘાત કરવા માટે દુષ્પ્રેરણા આપવામાં આવી હતી. ત્યારે ઘરે કંટાળીને દંપતીએ તાપી જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિતમાં અરજી કરી હતી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
જી, તમારું નામ?
મારું નામ વંદના ભગવાન ભોઈ.
તમારું ગામ?
કુકરમુંડા ગામ છે મારું.
તો શું બનાવ બનેલો તમારા જોડે?
મારા જેવો મારા પાસે એના આવો બનાવ બનેલું કે મારા પતિ એના મુસીબતમાં હતા ત્યારે અમે વ્યાજથી પૈસા કાઢ્યા હતા કોરોના કાળમાં.
કોરોના કાળ
તો ત્રણ ચાર વર્ષ સુધી અમે વાપર્યા, આ વ્યાજના પૈસા વાપર્યા અમે.
વ્યાજના પૈસા.
પણ અત્યારે અમારી પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ, તો અત્યારે અમે વ્યાજના પૈસા વ્યાજ ભરા ભરાતું નથી. તો આ પેલા વ્યાજવાળા છે ને અમને બહુ ગંદી ગાળી આપતા છે. મારા પતિને મને અપમાનિતજનક વાર્તા કરતા છે. અમારા હાથે આ રસ્તા પર બી અમે બજારમાં જતા છો ત્યારે તૈયાર ત્યાં બાજુ બી અમને બહુ ગંદી ગાળી આપતા છે અને કહેતા છે તમે કયા બાજુથી બી પૈસા લાવો અને અમને પૈસા આપો, કંઈ બી કરો, તમે મરી જાઓ પણ અમને પૈસા આપો જ, આમ વાત કરતા છે આ. અને જાનથી મારવાની ધમકી પણ આપતા છે આને અમને એ. અને પછી આના કંટાળીને અમે સાહેબે અરજી લખી. અરજી લખી પછી આ એને ખબર પડી કે અમે અરજી કરી, તો એ લોકો આજે સંતોષભાઈ અમારા ઘેરે આવેલા અને અમે ધમકી દીધી કે તમે કેમ કરીને અરજી કરી, તમારી હિંમત કેમ થઈ અમારા અમારે નામની અરજી કરવાની? હા, તમે તો મજે કંઈ અમને કંઈ ઓળખતા નહીં, તમા તમારે શું અવકાશ છે, તમને તો જાનથી મારી નાખું, આવા આમનામાં તાકાત છે. આની પત્ની આની મમ્મી પણ આવેલી, આ તીન લોકો આવેલા અને મને પણ ગાડી આપી, મને માર્યું, મને ગળા મારું ગળું દાબી નાખી, મારા પતિને પણ ગળા દાબી નાખ્યા એને. અને બહુ ગંદી ગંદી વાત કરતા હતા, મને વેશ્યા કહેતા હતા, તું વેશ્યાના ધંધા કર અને પૈસા લાવ અને અમને આપ, તું કંઈ બી કર લે. મારા પતિને કહેતા હતા કે તું આત્મહત્યા કરી લે, ફાંસી લઈ લે, પણ અમારા પૈસા તને વાપિસ કરવું પડશે બસ.
હાજી.
કુંદન પ્રજાપતિ આનું નામ છે, એકનું નામ, એક ભાઈનું નામ છે ભગવાન ચૌધરી. આ ત્રણની જણે પાસે અમે કરજો લીધું છે, એ અમને આટલો પરેશાન કરી નાખ્યો છે, તો અમે શું કરવાનું? અમે તો આત્મહત્યા કરેલું એવા અમારી પરિસ્થિતિ થઈ ગઈ છે. અમારી તમે મદદ કરો, અમે મદદની જરૂરત છે તમારી સરકાર પાસે, આવી વિનંતી છે મારી.
વાલોડ પોલીસે બાજીપુરા ગામની સીમમાંથી પસાર થતા બારડોલીથી સોનગઢ તરફ જતા રસ્તા પરથી કતલખાને લઈ જતા પશુઓ ભરેલ બે કન્ટેનર સાથે ચારને ઝડપી પાડ્યા હતા. તેમજ પશુઓ અને કન્ટેનર સહિત કુલ કિંમત રૂપિયા અઠ્ઠાવીસ પોઈન્ટ તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને કન્ટેનરમાં પશુઓ ભરી આપનાર તથા પશુઓ મંગાવનાર એમ મળી કુલ ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. વાલોડ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિઝર ગામની સીમમાં નિઝર પ્રકાશા રોડ શ્રીજી હોટેલ રેસ્ટોરન્ટની સામે આવેલ ખુલ્લી જગ્યામાં જિગ્નેશ ગુલસિંહ ગામિતે પોતાના કબજાનો ટ્રક પાર્ક કર્યો હતો, ત્યારે ટ્રકની ડીઝલ ટાંકીમાંથી ડીઝલની ગેસ પાઇપ કાપી આશરે બસો લીટર ડીઝલ જેની કિંમત રૂપિયા ઓગણીસ હજાર ચારસોની ચોરી થઈ હતી. ચોરીને લઈને નિઝર પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિઝરના લક્ષ્મીખેડા ગામ ખાતે ગેરકાયદેસર રીતે ગંજીપાનાનો પૈસા પર હાર જીતનો જુગાર રમતા બે ઝડપાયા હતા. નિઝર પોલીસે લક્ષ્મીખેડા ગામ ખાતેથી ગંજીપાનાનો પૈસા પર હાર જીતનો જુગાર રમતા રમેશ જેશમિયા વસાવે તથા નિલેશ શાંતિલાલ વળવીની અટકાયત કરી હતી. તેમજ પોલીસે સ્થળ પરથી મુદ્દામાલ જપ્ત કર્યો હતો. નિઝર પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા એલસીબી પોલીસે સોનગઢની શક્તિનગર સોસાયટીમાંથી પાસ પરમિટ વગરનો દારૂનો જથ્થો ભરેલ કાર સાથે એકને ઝડપી પાડ્યો હતો. તેમજ દારૂના જથ્થા સહિત અંદાજે પાંચ પોઈન્ટ નેવ્યાસી લાખ કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને વિપુલ ઉર્ફે ઘોડો અશોક પાટીલની અટકાયત કરવામાં આવી હતી. તેમજ દારૂનો જથ્થો પૂરો પાડનાર અને દારૂનો જથ્થો મંગાવનાર એમ બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
Bureau report, proud Tapi news, Tapi.